જી, કાર્યવાહી તો કોઈ એવી નાની સૂની વાત છે આમાં, બરાબર. અને જે પણ કંઈ ચાલી રહ્યું છે એ રાજકારણ દેખાય છે ચોખ્ખું કે નાની એવી બાબત છે અને કોઈ એવી મોટી બાબત નથી કે આવી એક્શન લેવી પડે. આ ક્યાંક ને ક્યાંક રાજકારણ અને એક અમારું જે આંદોલન થયું હતું ક્ષત્રિયોનું, એનું કંઈક આ પરિણામ દેખાઈ રહ્યું છે. જી જી હા, એટલે ચોક્કસપણે પાસામાં થવી જ ન જોઈએ અને એવા કોઈ પોઈન્ટ નથી કે પાસા થાય. તો એ તો અમે બધા અત્યારે ભેગા થયા જ છીએ ક્ષત્રિય સમાજ, અને હું એ પણ વિનંતી કરીશ આખા ક્ષત્રિય સમાજને કે આપણામાં સંપ રાખો. જે પણ આપણે લડત લડીશું એક સાથે જ લડીશું. અંદરો અંદર જે આપણામાં આ રાજકારણ છે, બરાબર, આપણે જે આપણી લડત લડ્યા હતા એમાં બહુ બધી જગ્યાએ રાજકારણ કરવામાં આવે છે અને આ કોઈ રીતે અમે સાખી નહીં લઈએ. અને પાસા કઈ રીતે, કોઈ એવા પોઈન્ટ જ નથી કે પાસા થઈ શકે. તો એ હું પણ પૂછવા માંગીશ સરકારને કે કયા પોઈન્ટ ઉપર તમે પાસા કરો છો? જી, સરકાર પાસે બસ એ જ અપેક્ષા કે આ આ જે આપ કરી રહ્યા છો, જે ઓલું કહીએ ને તાનાશાહી, જે તાનાશાહી આપ કરી રહ્યા છો, તો હજી અમે ક્ષત્રિય સમાજ ભાઈ હજી અમે બધા એક જ છીએ, બરાબર છે. હજી એવું ન વિચારે કે અમારા ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા પડી ગયા છે કે કાંઈ એવું છે. અમે ખોટું થશે ત્યાં તો અમે ઊભા જ રહેશું.
જો પહેલાં તો એક વસ્તુ એ છે કે અમને પહેલાં તો કાંઈ એમને ઇન્ફોર્મ ન કર્યું. કોઈ પણ આરોપી હોય એમને પહેલાં જાણવાનો હક છે કે એમને લઈ જાય તો કયા કે કયા અનુસંધાનમાં લઈ જાય છે. એમને એ ના કીધું. અહીંયા આવીને અમને બે કલાક બેસાડ્યા ત્યારે અમને કાંઈ ના કીધું કે શું પ્રોસિજર કરે. અને એક ટેબલ લાયક જામીનમાં તમે પાસા લગાડી શકો, એક સામાન્ય નાગરિકને આટલી ખબર પડે. હું તો એડવોકેટ નથી, બિંગ એ ડૉક્ટરે મને આટલી ખબર પડે. અગિયાર વાગે તમે સિનિયર સિટીઝનને એ બી મેડિકેશન ઉપર હોય, નવ નવ અઠ નવ દિવસના ફાસ્ટ ઉપર હોય, અમારી રિક્વેસ્ટ ઉપર એ પોલીસવાળા ના માને તો એને કેટલું પ્રેશર હશે? તો આના ઉપરથી ક્યાંક ને ક્યાંક અમને લાગે છે ને કે ઉપરથી પ્રેશર છે, કારણ કે પોલીસવાળા બી ક્યાંક ને ક્યાંક મૂંઝાયેલા છે, એ અમને જવાબ નથી આપી શકતા, નથી અમને કાંઈ જ અમે કીધું અમને લખીને આપો કે એમને કાંઈ થશે નવ દિવસના ઉપવાસ પછી તો કોણ જવાબદાર રહેશે? એમની પાસે એક પણ જવાબ નથી. અત્યારે અમે એમને કીધું કે તમે આમાં પાસા લગાડી જ ન શકો, તો બી એમની પાસે કાંઈ જવાબ નથી. અને એક સામાન્ય જનતા બધાને ખબર પડે કે જે સરકાર આવા પાસા એક સામાન્ય અગ્રણી ઉપર, સામાન્ય નાગરિક ઉપર લગાડી શકે, જે ક્ષત્રિય સમાજના અગ્રણી છે, જેને આવું આંદોલન ચલાવ્યું છે, તો આની અસર ક્યાંક ને ક્યાંક સરકારે સમજવી જોઈએ કે શું થશે. જે માણસ અંદર જાય ને તો સિંહ સિંહ જ રહેશે.
એડવોકેટ મિત્રાસિંહ જાડેજા.
શું આખો બનાવ બન્યો?
અ, બનાવ એવો હતો કે આજે દસ સવા દસે પીટી જાડેજાના ઘર પર તે હાજર હતા અને દસ પંદર પોલીસવાળા આવી અને પીટી જાડેજાને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે. ધરપકડ કરીને સીધા તાલુકા police સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા police સ્ટેશને બધા જ હાજર હતા, અ, તમામ police સ્ટાફ. અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, અમદાવાદ સાબરમતી મોકલ્યા છે અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને.
કઈ કલમો લગાડવામાં?
અ, કલમો આ છે ને પાસા એક્ટ છે, એન્ટી સોશિયલિસ્ટ એક્ટ પ્રમાણે લગાડી છે. અને આમાં જે એફઆઈઆર હોય એમાં ઉલ્લેખ જૂની એફઆઈઆરનો જેને કાંઈ લેવા દેવા નથી, જેમાં આગોતરા જામીન ઓલરેડી થઈ ગયા છે.
એમાં એમાં હાલ એ ગુનાનો સંદર્ભ આપી અને હાલ લગાડવામાં આવ્યો છે. પણ મને એવું લાગે છે કે આ બધું પ્રી પ્લાન છે એક સાથે, કારણ કે
કાર્યવાહી ઉપર સવાલો ઉઠી રહ્યા છે.
કાર્યવાહી ઉપર સો ટકા થઈ જ છે સવાલ.
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે કોઈ પણ હોય, police તંત્ર ઉપર હોય કે ગૃહ મંત્રાલય ઉપર હોય, ખબર નથી. એક સામાન્ય નાગરિક તરીકે મારી તો ન્યાયતંત્રમાં એટલો વિશ્વાસ હતો કે ભાઈ, કોઈ પણ વખત આપણે સાચા હોય તો આપણને કોઈ police અથવા કોઈ જજ કે કોઈ વકીલ આપણને ડરાવી શકતા નથી. પણ અમને આજે જે કાંઈ આ ગુનો બન્યો એના સંદર્ભે અમને નોટિસ પાઠવવામાં આવી હતી. એ નોટિસ સંદર્ભે અમે પોલીસમાં હાજર થયા હતા અને જે કંઈ સ્ટેટમેન્ટ આપવાનું હતું એ આપેલ હતું. પણ આજે સાંજે અચાનક કોઈ પણ અગમ્ય કારણોસર police ત્યાં આવી અને સ્ટેટમેન્ટ આપવાના બહાને અમને રાતના દસ વાગ્યાના ટાઈમે અમને police સ્ટેશને લઈ આવ્યા અને બે કલાક ત્રણ કલાક જેટલી રાહ જોવડાવ્યા બાદ અંતે એવું સાબિત કરવામાં આવ્યું અથવા એવું જાહેર કરવામાં આવ્યું કે પાસા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે. જો જે વસ્તુ અમારાથી સદંતર છુપાવવામાં આવી, અમને જાણ કરવામાં ન આવી, ન અમને વકીલને ફોન કરવાનો ચાન્સ દેવામાં આવ્યો, જે સામાન્ય નાગરિકને જે મળતા હકો હોય એ પણ અમારી પાસેથી લઈ લેવામાં આવ્યા. તો મારી તો ન્યાયતંત્રને ને સરકારને એટલી રિક્વેસ્ટ કયો તો રિક્વેસ્ટ ને એટલી એક ડિમાન્ડ કયો તો ડિમાન્ડ કે ભાઈ, સામાન્ય નાગરિક તરીકે મને વકીલ મળવો જોઈએ, મને મારા જે ગુના છે એના વિશે મને બ્રીફ કરવામાં આવે. આ બધું તો એક સામાન્ય નાગરિક તરીકે મારો હક બને. અને અમે જે પીટી જાડેજા સાહેબ જેમની અત્યારે ધરપકડ કરવામાં આવી છે એ કોઈ એવા ભાગેડુ ગુનેગાર કે એવા કોઈ ખૂંખાર ગુનેગાર કે જેના ઉપર ત્રણ મર્ડરનો ચાર મર્ડરનો કેસ ચાલતો હોય અને અચાનક એમને ઉપાડી લેવામાં આવે એ લેવલના કોઈ વ્યક્તિ નથી. એક સામાજિક અગ્રણી છે અને સમાજને હંમેશાને માટે ઉપયોગી થતા આવ્યા છે. સામાજિક કાર્યક્રમોમાં હોય, ગમે ત્યાં એ આગળ પડતા હોય છે. તો આવા વ્યક્તિને પણ જો આવું ફેસ કરવું પડતું હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા એક જોખમમાં છે એવું મને લાગી રહ્યું છે.